નમસ્કાર મિત્રો. મિત્રો, પાણી માથેથી જતા સરકારનું પાંચ મુદ્દાનું ફરમાન, તમામ માર્કેટિંગ યાર્ડના ચેરમેને તેનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. સવાલ એ છે કે શું હવે કડદો નહીં થાય? સવાલ એ છે કે બે હજાર બાવીસ પહેલાની જંગ ખેડૂતોની આજે સફળ થઈ છે, હવે લેખિતમાં આપવામાં આવ્યું છે અને તેનું પાલન આવનાર દિવસોમાં ખરા અર્થમાં કરવામાં આવશે. એ તમામ ખેડૂતો, એ તમામ ખેડૂતોનો અવાજ બનનાર એ તમામ લોકોને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં બોટાદ કડદા આંદોલન શરૂ થયું અને ત્યારબાદ ગુજરાતમાં એક પછી એક ખેડૂતોની મુશ્કેલીના સમાચાર આવતા રહ્યા છે. રાઘવજી પટેલ કૃષિ મંત્રી હતા એ સમયમાં આ થયું અને ત્યારબાદ જીતુભાઈ વાઘાણી પણ ભોગવશે તે વાતો શરૂ થઈ. જીતુભાઈ વાઘાણીના સમય દરમિયાન જ એક સમાચાર સામે આવી રહ્યા છે કે પાંચ મુદ્દાનું ફરમાન તમામ માર્કેટિંગ યાર્ડના ચેરમેનને આપવામાં આવ્યું છે. આપણે તમામ પાંચ મુદ્દા સમજીએ, વાંચીએ અને ત્યારબાદ વધુ વાત કરીએ. પાંચ મુદ્દા આપવામાં આવ્યા છે નાયબ નિયામક ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર દ્વારા તમામ સેક્રેટરી ચેરમેનને, અને વિષય આપવામાં આવ્યો છે કે બજાર સમિતિઓમાં ખેડૂતના ખેત પેદાશોનું હરાજી બાદ તોલ અને ભાવની સ્પષ્ટતા કરવા બાબત. આગળ લખે છે કે ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે નિયામક શ્રી ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર ગુજરાત રાજ્ય ગાંધીનગર ઉક્ત વિષય અનુસાર વખતો વખતના તમામ પરિપત્રો અને ઠરાવોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. એટલે કે આ જે પરિપત્ર છે તેનું પાલન ચુસ્તપણે કરવાનું રહેશે. નીચે જણાવ્યા મુજબના મુદ્દાઓ છે જે ચુસ્તપણે પાલન કરવાના રહેશે. પહેલો મુદ્દો જે લખવામાં આવ્યો છે એ છે કે ખેડૂત માલની હરાજી બાદ બજાર સમિતિના વજન કાંટામાં વજન કરવું, બજાર સમિતિના વજન કાંટામાં જ વજન કરવું અને તે વજનમાં કોઈ કપાત કરવો નહીં. તે થતા વજન મુજબ હરાજીમાં પડેલ ભાવથી થતી કિંમતનું બિલ આપવું. આ પહેલો મુદ્દો છે. તમે જુઓ, આગળ વાંચતો જઈશ. પાંચમો મુદ્દો જે આવશે એ સૌથી અગત્યનો છે, તમે જોડાયેલા રહેજો. બીજો મુદ્દો છે કે ખેડૂત માલની ઉતરાઈ બજાર સમિતિએ મંજૂર કરેલ પેટા કાયદા એકત્રીસ અન્વયે પુરવણી નંબર અગિયાર મુજબ થતી દાગીનાની રકમ ખેડૂત બિલમાં જ કાપવી અને અન્ય કોઈ ચાર્જ વસૂલ કરવો નહીં. આ તો પહેલેથી જ ખેડૂતો આપતા હતા. ત્રીજું છે કે ખેડૂત માલની હરાજી બાદ ખેત પાકની ખરીદી કરનાર વેપારી જો માલ તેની જીનિંગ ફેક્ટરી, ઓઇલ મિલ, તમાકુની ખળી કે તેના ગોડાઉન ઉપર ખેડૂતના જ સાધનમાં લઈ જવા ઈચ્છે તો ખેડૂતે તે વાહનના ભાડા પેટે વળતર રોકડમાં આપવાનું રહેશે. જો કડદા આંદોલનમાં બે માગ હતી, એમાંની એક માગ આ પણ હતી કે ભાઈ ખેડૂતો કપાસ લઈને આવે છે તો ભાઈ જીનિંગમાં શું કામ ઠાલવા જાય, માર્કેટિંગ યાર્ડમાં જ ઠાલવાનું હોય, તેના પૈસા પણ ક્યાં મળે છે?
અને આ તમામ જોતા હવે જો વેપારી ત્યાં મોકલે તો આમાં લખેલું છે કે વાહનના ભાડા પેટે વળતર રોકડમાં આપવાનું રહેશે. આ વાત પણ લખેલી છે. આ વાત મહત્વની ગણી શકાય. ચોથો મુદ્દો છે કે ખેડૂત માલની હરાજી બાદ વે બ્રિજ ઉપર થયેલા ચોખ્ખા વજનમાં વે બ્રિજ ફરક કે વધારાનું વજન કે અન્ય રજ તરીકેનું વજન કપાત કરવાનું રહેશે નહીં. એટલે તમે તમે જુઓ કે પહેલા વે બ્રિજમાંથી વજન થાય, ત્યારબાદ હરાજી થાય અને આ વેપારીઓ પાછા જે કપાસ છે, કપાસ ભરેલું જે વાહન છે તેને જીનમાં મોકલતા, તો પછી કેવું થતું કે જે કપાસ ભરેલું વાહન આવ્યું હોય તેના વે બ્રિજ પર વજન થાય, પછી હરાજી થાય, પછી એ જીનમાં જીનિંગ ફેક્ટરી પર જાય, પછી ત્યાં કપાસનું વજન કરી ત્યાં જ તે વાહનનું તેનું વજન કરી કપાસનું વજન કાઢી લેવામાં આવતું હોય છે. પરંતુ હવે વે બ્રિજ પર જ આવવાનું રહેશે. માર્કેટિંગ યાર્ડનો જે વજન કાંટો હોય ત્યાં આવીને જ વજન કરાવવાનું રહેશે. એ પણ અતિ મહત્વનું છે. અને પાંચમું જે હું તમને કહી રહ્યો હતો, સૌથી અગત્યનું, ખેડૂત માલની હરાજી સમયે જે તે ખેત પાકની ક્વોલિટી તપાસી લેવી. તમારે જે કોઈ તપાસ કરવી હોય તપાસી લો. હરાજીમાં ભાવ બોલવો એ જોઈને જ ભાવ બોલવો. એકવાર ભાવ જાહેરમાં હરાજીમાં નક્કી થાય ત્યારબાદ માર્કેટિંગ યાર્ડમાંથી જે તે વેપારીની જીનિંગ ફેક્ટરી, ઓઇલ મિલ, તમાકુની ખળી, ગોડાઉનમાં માલ ઉતાર્યા પછી ક્વોલિટી, ભેળસેળ કે ગમે તે બહાને કોઈ પણ જાતનો ભાવફેર કડદો કરવાનો રહેશે નહીં. તમે જુઓ કે આ લેખિતમાં પણ સરકારે સ્વીકાર્યું કે કડદો કરવાનો રહેશે નહીં. આ સૌથી અગત્યની બાબત છે અને આ વાત ચેરમેન પણ સ્વીકારતા હતા, તમામ ખેડૂતોને પણ ખબર છે અને તમામ સત્તાધીશોને પણ ઉપર સુધી ખબર હતી, પરંતુ લેખિતમાં આપતા નહોતા, ડરતા હતા. પરંતુ જો આખરે લેખિતમાં આપવું પડ્યું. આંદોલનકારીઓ કહેતા હતા કે કપાસ ભરેલું વાહન હોય, કપાસ હોય તો તમે અંદર સુધી હાથ નાખીને જોઈ લો, અંદર ઉતરીને જોઈ લો, ભેજવાળો હોય અથવા તમને હવાવાળો લાગે, કંઈ પણ લાગે તો પહેલા જ હરાજીમાં એ સમયે ભાવ બોલી દો, પછી નહીં. ભાવ એકવાર બોલી દો, એક વખત નક્કી થઈ જાય પછી ફરી ના જાઓ. તમે જીનિંગ ફેક્ટરીમાં ટ્રક મોકલો, વાહન મોકલો અને પછી ફરી જાઓ કે હવે આ નહીં ચાલે, એમાં પણ અડધો કપાસ ઉતારી નાખો. એટલે કે આ પાંચ મુદ્દા છે અને આ પાંચ મુદ્દા અતિ મહત્વના છે. આ આ પરિપત્ર આવ્યા બાદ અમે રામકુભાઈ કરપડા ખેડૂત નેતા છે, તેમની સાથે પણ વાત કરી. અમને સવાલ એ હતો કે આવનાર દિવસોમાં આ લડત જારી રહેશે, શું રહેશે? સાંભળો તેમણે શું કહ્યું. રામકુભાઈ, જે પરિપત્ર સામે આવ્યો છે, પાંચ મુદ્દાનું ફરમાન છે, કઈ રીતે જુએ છે ખેડૂત તેને?
જે અત્યારે કડદા પ્રથા સામે જે ખેડૂતો લડતા હતા, જેમાં અનેક માર્કેટિંગ યાર્ડોમાંથી ખેડૂતો પોતે વિડીયો વાયરલ કરી અને મીડિયા સુધી પહોંચાડતા હતા. એટલે અત્યારે અમે જે સરકારે અત્યારે આદેશ કર્યો છે એને અમે આવકારીએ છીએ. સરકારે અમારી વાતને જે છે એ સાંભળી છે અને એમને જ્યાં કડદો થતો હતો એ બાબતનો ઉલ્લેખ કરી અને કડદા પ્રથા સદંતર બંધ થાય એવા અત્યારનો જે જીઆર છે એ જીઆર પ્રમાણે તમામ માર્કેટિંગ યાર્ડ યાર્ડો એ પ્રમાણે વર્તે તો ખેડૂતો આમાં બચશે.
હમ
ખેડૂતોને દર વર્ષે પાંચસો કરોડ રૂપિયાનો આમાં ખોટ જતી હતી કડ અને કડદા બાબતમાં.
હમ હમ
એટલે આ જે જીઆર છે એ જીઆર ખેડૂતોના માટે લાભદાયી છે અને સરકારે પણ ખેડૂતોની વાત સાંભળી છે અને સ્વીકાર્યું છે કે અત્યાર સુધી આ વેપારીઓ અને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો કડદો કરતા હતા અને વેપારીને લૂંટતા હતા અને એ હવે સદંતર બંધ થશે એ એ ગુજરાત સરકારે સ્વીકાર્યું.
હમ હમ હમ
અને અમારી જે લડત હતી એ લડતનો જે છે એ અમારી સાચી દિશામાં હતી એ પણ અમને સ્વીકાર્યું છે.
હમ હમ હમ
એટલે અમે આ જે પરિપત્ર છે એ પરિપત્ર બાબતે સરકારશ્રીને અમે અભિનંદન આપીએ છીએ.
હમ આવનાર દિવસોમાં જેમ કે પરિપત્ર જાહેર થઈ ચૂક્યો છે, યાર્ડના તમામ ચેરમેનને સૂચના પણ આપી દેવામાં આવી છે, તો હવે આવનાર દિવસોમાં આ લડત અહીં પૂરી થાય છે?
જી, આવનાર દિવસોમાં હજી સરકારે જે આદેશ કર્યો છે, પરિપત્ર બહાર પાડ્યો છે, અમે એ બાબતમાં પણ તપાસ કરશું. જે માર્કેટિંગ યાર્ડમાં છે એમાં હવે પછી કોઈ પણ બાબતની આવી થશે તો અમે આગળ લડત આપશું, નહીતર તો અત્યારે જે સરકારે જે આ પગલાં ભર્યા છે, સરકાર એમાં કડક હાથે કામ લેશે તો આ કડદા પ્રથા સદંતર બંધ થશે એટલો અમને વિશ્વાસ છે.
હમ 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 હમ
અને સરકારના જે વહીવટી તંત્ર છે, વહીવટી તંત્ર પણ આમાં ચોક્કસ ધ્યાન આપશે તો કોઈ લડત કરવાની ખેડૂતોને રહેતી નથી.
હમ હમ
અને ખેડૂતોને જે નાણાં ગુમાવવાના કે અથવા એમની લૂંટ જે ચાલતી હતી એ લૂંટ સદંતર બંધ થશે.
હમ
એટલે સરકારે જો આદેશ કરે, વહીવટી તંત્ર એ આદેશનું પાલન કરશે તો આમાં કોઈ પણ આગળની લડાઈ લડવી પડે એવું મને અત્યારે લાગતું નથી.
હમ છેલ્લો સવાલ, રાજુભાઈ કરપડા આમ તો આપના પરિવારમાંથી છે, બીજી વાત એ છે કે ખેડૂત આગેવાન પણ છે. એક લેખિતમાં આપવા બાબતે આ માથાકૂટ થઈ હતી આગળ, કારણ કે માર્કેટિંગ યાર્ડના ચેરમેન મરણભાઈ માતરિયાએ સ્વીકાર્યું હતું કે ભાઈ કડદો થાય છે, આવનાર દિવસોમાં નહીં થાય, અમે બાહેંધરી આપીએ, પણ લેખિતમાં નહોતા આપી શક્યા અને ત્યારબાદ સભા થઈ, ત્યારબાદ પોલીસ આવીને આ બધું થયું. આજે જેલમાં છે. હવે લેખિત આપી દીધું છે, આપણે એવું કહી શકીએ પરિપત્ર આવ્યો એટલે. શું કહેશો રાજુભાઈને યાદ કરતા?
જી, અત્યારે આ જે લડત છે એ બે હજાર બાવીસમાં કડદા પ્રથાની થયેલી, ત્યારે બે હજાર બાવીસમાં પણ રાજુ કરપડાએ જ આ બાબતની લડત આપેલી, પણ ત્યારે પણ સરકાર ત્યારે પણ ત્યારના ચેરમેને સ્વીકાર કરેલો અને કીધેલું કે અમે કડદા પ્રથા બંધ કરીશું.
હમ
પણ એના ત્રણ વર્ષ જેવા છતાં આ બે હજાર પચીસમાં પાછી લડતના, કારણ કે અને બે હજાર પચીસમાં માર્કેટિંગ યાર્ડ બોટાદના ચેરમેને ખેડૂતોની હાજરીમાં જાહેરમાં એમને કહેલું કે અમે આ કડદા પ્રથા બંધ કરશું, પણ ખેડૂતોની માંગ એટલી જ હતી કે તમે અમને લેખિતમાં આપો.
હમ
બે હજાર બાવીસમાં પણ મૌખિકમાં આ રીતે કહેવામાં આવેલું, પણ એ પ્રથા બંધ થયેલી નહીં.
હમ
ત્યારે બે હજાર પચીસમાં ખેડૂતોની માંગણી ફક્ત એટલી જ હતી કે લેખિતમાં તમે આપો, અને લેખિતમાં આપવા માટે માર્કેટિંગ યાર્ડના કોઈ સત્તાધીશો આગળ આવેલા નહીં.
હમ હમ હમ
એટલે આ એ પછીના જે માંગણી કરવા માટે થઈને આ આખી જે પ્રકરણ હળદર ગામનું જે પ્રકરણ બન્યું અને જે ખેડૂતોને ખેડૂતો ઉપર જે પોલીસે દમન ગુજાર્યો, તો આ બાબત અમારી જે વાત હતી રાજુ કરપડાની એ વાત સાચી હતી, સત્ય હતી અને સત્યની જ લડાઈ હતી.
હમ
એ આ સરકારે અત્યારે જે સ્વીકાર્યું છે ને કડદા પ્રથા બંધ કરવાનો જે આદેશ અને જીઆર બહાર પાડ્યો છે, એટલે એનાથી ફલિત થાય છે કે રાજુ કરપડા કોઈ જે એની લડત હતી લડત સત્યના માર્ગે હતી ને સત્યના માર્ગે હતી ને એમાં એની જીત થઈ છે. એ ભલે અત્યારે જેલમાં છે, પણ જેલમાં છે છતાં એની જીત થઈ છે ને ખેડૂતોને, તમામ ગુજરાતના ખેડૂતોને ફાયદો થયો છે. તો રાજુ કરપડા કદાચ મહિનો બે મહિના જેલમાં રહે તો એને કોઈ અફસોસ એ બાબતનો નહીં રહે. અમને પરિવારજનો તરીકે અમને અફસોસ નહીં રહે, કારણ કે જીત મળી છે અને એ મળી છે એટલે રાજુ કરપડાની જીત થઈ છે. જી.
ધન્યવાદ આપને, રાજુભાઈને. રાજુભાઈ આ જેલમાં અથવા કોઈ બહાર આવીને પછી વિડીયો સાંભળે ને તમામ ખેડૂતોને અભિનંદન. જે જે આ લડાઈમાં જોડાયા હતા એ તમામ બોલનાર વ્યક્તિઓને પણ અભિનંદન. ધન્યવાદ. આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. સૌથી અગત્યની બાબત એ છે કે ખેડૂતોની જીત થઈ છે. સરકારને ડર હતો કે આપણે આ પ્રકારનું લેખિતમાં આપશું તો જે તે આગેવાન મોટા થઈ જશે, રાજુ કરપડા જેવા નેતા મોટા થઈ જશે, જે તે પાર્ટીને પુશ મળશે, બળ મળશે કે ભાઈ પાર્ટીએ આંદોલન કર્યું અને ત્યારબાદ સરકાર ઝૂકી. વાત એ છે કે આ બધી વાત સાચી છે. જો ખોટું થતું હોય તો કોઈ નેતા બોલે, કોઈ આગેવાન બોલે, કોઈ પાર્ટી પણ બોલે. ખોટું થાય છે એટલે બોલે છે ને, અને પછી તમે નિર્ણય લેતા ડરો. રાઘવજી પટેલ કૃષિમંત્રી હતા, આ જ ચાલી રહ્યું હતું. જીતુભાઈ વાઘાણીએ પોતે કૃષિમંત્રીનું પદ સંભાળ્યું ત્યારથી તેઓ ટ્રોલ થતા હતા, સવાલો થતા હતા અને તેઓ સવાલથી બચતા હતા. તેમણે કહ્યું હતું કે આગળના સમયમાં સકારાત્મક રીતે વિચારીશું. માની શકાય કે આ સકારાત્મક રીતે વિચારીને આગળ વધ્યા છે. બદનામી થાય, પાર્ટી ઝૂકી, આ થયું, ફલાણું થયું, એ બધું વિચાર્યા વગર લેખિતમાં આપી દીધું છે. હવે સવાલ એ જ છે કે હવે આવનાર દિવસોમાં જોવાનું છે કે આનું ચુસ્તપણે ખરા અર્થમાં પાલન કરે છે કે નહીં. ઘણા વર્ષોની વાત હતી અને કરોડો રૂપિયાની વાત હતી કે જે ખેડૂતોના ખિસ્સામાંથી જઈ રહ્યા હતા. હવે તે નહીં જાય અને આવનાર દિવસોમાં આ પ્રકારની પરિસ્થિતિ ફરી ન સર્જાય, ફરી આંદોલન ન થાય તેવી આપણે આશા રાખીએ. ફરી એક વખત તમામ ખેડૂતોને, તેનો અવાજ બનનાર તમામ આગેવાનોને, તમામ વ્યક્તિઓને, તમામ નેતાઓને અભિનંદન. આપની લડત સફળ થઈ છે. આપનું શું કહેવું છે દર્શક મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. જેમને ખબર નથી પાંચ મુદ્દાનો પરિપત્ર તેમના સુધી પહોંચાડી દેજો અને આ વિડીયો સેવ કરીને રાખજો. કાલ સવારે માર્કેટિંગ યાર્ડમાં કોઈ સત્તાધીશ તમારી સામે બોલે અને તમને આની બહાર કઈ વાત કરે તો આ વિડીયો બતાવી દેજો, આ પરિપત્ર બતાવી દેજો અને કહી દેજો કે તમને પણ આ ફરમાન છે, તમે કાયદાની બંધારણની બહાર ના જઈ શકો. આપનું શું કહેવું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો લાઈક શેર કરજો. ધન્યવાદ.